તુલા રાશિ માટે રાહુની મોટી સફળતા. 3 સપ્ટેમ્બર 2025ના રોજ રાહુ મહારાજ તમારા ભાગ્યને કેવી રીતે ખોલશે અને કઈ સાવચેતી રાખવી જોઈએ? પ્રિય દર્શકો, જેમ તમે થંબનેલમાં જોયું, કળિયુગના રાજા રાહુ મહારાજ છે. 3 સપ્ટેમ્બર 2025થી જાગૃત થશે. જો તમે તુલા રાશિના છો તો હું તમને જણાવી દઈએ કે હાલમાં રાહુ મહારાજ તમારી કુંડળીના પાંચમા ભાવમાં તેમની પ્રિય રાશિમાં બેઠેલા છે. તમને બધાને યાદ હશે કે જ્યારે રાહુ મહારાજ તમારી કુંડળીના છઠ્ઠા ભાવ મીનમાં હતા, ત્યારે તેમણે 18 મહિના સુધી તમારા જીવનમાં નોંધપાત્ર નકારાત્મક યોગો બનાવ્યા. ભલે તે તમારી નોકરી હોય, વ્યવસાય હોય કે બીમારી સંબંધિત ગમે તે વસ્તુ બનેલી હોય, તમારે બિનજરૂરી ખર્ચ થશે તેવા યોગ જોવાય છે. રાહુ મહારાજ ક્યારે દરેક માટે સારા નસીબ બનાવતા નથી, એટલે કે રાહુની સ્થિતિનું સંયોજન બધી રાશિઓ માટે અનુકૂળ નથી. પણ તમે તુલા રાશિના છો તો આ વર્ષના આગામી 4 મહિના અને આગામી વર્ષ 2026 દરમિયાન રાહુ મહારાજ તમારી કુંડળીના પાંચમા ભાવમાં શનિ રાશિમાં, કુંભ રાશિના મૂળ ત્રિકોણ રાશિમાં સ્થિત થશે અને આ 16 મહિનાની પ્રવૃત્તિ ખૂબ જ સુંદર રીતે પ્રદર્શિત કરશે. અને હું તમને એક બીજી વાત કહેવા માંગુ છું. સૌથી પ્રિય ગ્રહ છે. આ 16 મહિનાનો સમયગાળો તમારા જીવનમાં કયા નોંધપાત્ર ફેરફારો લાવશે? ચાલો આને એક પછી એક સમજીએ. પ્રથમ સ્થાને તે તમારા પાંચમા ભાવમાં સ્થિત છે અને આ સ્થિતિમાં બેસીને તે નોંધપાત્ર લાભ આપે છે. પ્રથમ ચાલો સમજીએ કે પાંચમું ભાવ શું છે. તે અણધાર્યા લાભનું ઘર છે. જુગાર, સટ્ટા, લોટરી અને શેરબજારમાં આ સ્થિતિનું પ્રતિનિધિત્વ કરે છે અને રાહુ મહારાજ તેમના સંબંધિત કારકો સ્થાનોના સ્વામી છે. પાંચમા સ્થાનથી જોતા આ સ્થાન થકી અણધાર્યા લાભ જોવાય, જ્ઞાન અને બુદ્ધિ કેટલી છે તે જોઈ શકાય અને પેટ સંબંધિત કોઈ પીડા તો નથી ને તે જોઈ શકાય અને સંતાન સુખ જોઈ શકાય. સાથે તમારા ઈષ્ટદેવનો બળ જોઈ શકાય, તેમજ પ્રેમ સંબંધ અને પ્રણય સુખ જોઈ શકાય. 3 સપ્ટેમ્બર 2025થી 16 મહિના સુધીમાં શેરબજારથી અથવા કોઈપણ અન્ય જગ્યાએ મૂડીનું રોકાણ કરેલું હોય તો અણધાર્યા લાભ પ્રાપ્ત થઈ શકે છે. આ પ્રમાણેના પ્રબળ યોગો તમે આ વર્ષે અને આવતા વર્ષે જોઈ શકશો. આગળ થયેલું તમારું નુકસાન, તેનું વળતર પણ તમને આ સમય દરમિયાન પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ એકંદરે સારું પુરવાર થશે, પરંતુ વિદેશ અભ્યાસ માટે જવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે કદાચ જન્મના ગ્રહો જો સપોર્ટ ના કરે તો તમારે આ વખતે 2025-26માં તમારું કામ અટકી શકે છે. આ માટે તમારે દર મંગળવારના દિવસે પવનપુત્ર હનુમાનજીને અલગ અલગ પ્રકારના ફ્રૂટ અર્પણ કરવા જોઈએ. કાર્યસિદ્ધિ મળે ત્યાં સુધી આ પ્રયોગ ચાલુ રાખવો.
જે જાતકો પ્રેમ સંબંધથી જોડાયેલા છે તે જાતકોને માટે વર્ષ સારું પુરવાર થશે. આ વર્ષે લવ મેરેજના યોગો બની શકે છે. એકબીજાને પરસ્પર પ્રેમ થવું એ કુદરતી ગ્રહોનું બંધન હોય છે. શુક્ર ગ્રહના લીધે આકર્ષણ થતું હોય છે, પરંતુ શુક્રની સાથે અન્ય ગ્રહ એટલે કે પાપગ્રહ યુતિમાં હોય તો જે તે જાતક સાથે તમે લવ કરતા હોય તો તેમાં તમને તમારા ગ્રહોના આધારે સફળતા મળતી નથી. જ્યારે તમારા જીવનમાં આવું બનતું હોય તો બંને પાત્રોને અલગ થવું જોઈએ, તો બંનેના જીવનમાં સફળતાઓ મળી શકે છે. આવું જ કંઈક આ 2025-26માં તમારી સાથે બની શકે છે. શરીર સુખ સાકારી દ્રષ્ટિએ જોતા પેટ સંબંધિત જે તે તકલીફ હોય તેનું તમે નિદાન કરાવશો. ઘણા બધા વર્ષોથી ચાલી રહેલી પેટની પીડા દૂર થશે. તે દવાઓ દ્વારા થઈ શકે છે, ઓપરેશન દ્વારા થઈ શકે છે અથવા રાહુ મહારાજની અમી દ્રષ્ટિથી અમૃત વર્ષા તમારા શરીર ઉપર થાય છે તો તેના થકી તમે સાજા થઈ જાઓ છો. રાહુ મહારાજના ત્રણ પાસા છે, જેમ કે દેવ, ગુરુ, ગુરુ. જ્યાંથી તેઓ બેસે છે ત્યાંથી તેઓ પાંચમા ભાવથી સાતમા ભાવ કે નવમા ભાવને જુએ છે. ચાલો જાણીએ કે પાંચમા ભાવથી રાહુ મહારાજ તમારા માટે કયા મોટા ફેરફારો લાવવાના છે. વિદેશ યાત્રા માટેના યોગો સારા છે. 11મા ભાવથી જોઈએ તો આ સ્થાન કાર્યસિદ્ધિ અને કાર્યપૂર્તિ માટેનું છે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાની ખૂબ જ સારી શક્યતાઓ હશે. અણધાર્યા લાભો પણ લાવશે. તે તમારા કમાણીના સ્ત્રોતોમાં વધારો કરશે. પરંતુ જ્યારે રાહુ મહારાજ લગ્નને જોશે ત્યારે તે એક ભ્રામક ગ્રહ છે. તે તમારા વ્યક્તિત્વને ખૂબ પ્રભાવિત કરે છે. આવા જ નવા વિડીયોને જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવો. અસ્તુ, જય અંબે.